સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાનું છે વટાણાનું નવું શાક. તો ચાલો બનાવીએ. અહીંયા આગળ મેં લીલા ધાણા લીધા છે અને અહીંયા આગળ વાટેલું આદું અને મરચાં લીધા છે. અહીંયા આગળ મેં લીલું લસણ લીધું છે, એક ટામેટું લીધું છે ને અડધી વાટકી જેટલા લીલા વટાણા લીધા છે. તો હવે આપણે બનાવીશું લીલા વટાણાનું નવું શાક. તો ચાલો બનાવીએ. તો તમે જોઈ શકો છો કે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે 2 ચમચી જેટલું જીરું નાખી દઈશું. હવે આપણું જીરું પણ સારી રીતે તતરી ગયું છે, તો તેમાં આપણે ચપટી હિંગ નાખી દેવાની છે અને ત્યાર પછી આપણે જે આદુ અને મરચાંની પેસ્ટ બનાવેલી તે આપણે તેમાં નાખી દઈશું. અને તેના પછી આપણે લસણ નાખી દેવાનું છે. અને તેના પછી આપણે જે એક ટામેટું લીધું હતું તે આપણે આમાં નાખી દઈશું. આ બધું આપણે ધીમી ફ્લેમ પર બનાવવાનું છે. અને ત્યાર પછી આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. હવે આપણે આમાં નાખી દઈશું અડધી ચમચી જેટલી હળદર, તેના પછી અડધી ચમચી લાલ મરચું અને તેના પછી અડધી ચમચી ગરમ મસાલો અને અડધી ચમચી જેટલું ધાણા પાવડર એટલે ધાણા જીરું ને બરાબર મિક્સ કરી દઈશું.
તેના પછી આપણે એક ચમચી જેટલી ખાંડ નાખી દઈશું અને બરાબર મિક્સ કરી દેવાનું છે. અને હવે છેલ્લા આપણે નાખીશું લીલા ધાણા. તો હવે આપણું શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણું લીલા વટાણાનું શાક થઈ ગયું છે તૈયાર. તમે એને બનાવીને રોટીની જોડે ગરમ ગરમ ખાઓ. જો તમને આ મારી વટાણાની શાકની રેસીપી ગમી છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.